તમે જે આ લાકડું જુઓ છો એ એનાથી જ જે છે એ ટોટલી બાપાની જે પ્રસાદ છે એ બનતો હોય છે. જ્યાં એમ કહેવાય કે ડોલે ડોલ ફરી ફરીને જે છે ટ્રેક્ટરની ટ્રોલીની અંદર જે બાપાનો પ્રસાદ છે એ લઈ જવાય છે. તો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો ગાઈસ, સ્વાગત છે તમારું ફરી એક વખત બગદાણાની અંદર. ગાઈસ, એમ કહેવાય કે બગદાણાની અંદર કોઈ પણ તહેવાર હોય, ગમે તેવું હોય, કોઈ દિવસ બાપાનો જે પ્રસાદ છે એ ખૂટતો નથી. તો ત્યારે હાલ આપણે બગદાણાના જે ભવ્ય રસોડું છે એની અંદર છીએ અને અમારી પાછળ બેક સાઈડમાં જોવો તો જે સેવાભાવી બહેનો માતાઓ છે એ બધા જ અત્યારે હાલ જે રીંગણા છે એ બધું શાકભાજી છે એ સુધારી રહ્યા છે. તો તમે છેક સામે સુધી જોઈ શકો છો, એમ કહેવાય કે હજારોની સંખ્યામાં સેવકો પણ છે અને પોતાની જે અવિરત સેવા છે એ બજાવી રહ્યા છે.
અને ગાઈઝ, અહીંયા તમે સરસ મજાનું જે માતાઓ છે એ રીંગણા સુધારી રહ્યા છે અને ખાસ માતાઓ અને બહેનો હોય એટલે એમનું જે ધૂન કીર્તન એ તો ચાલુ જ હોય. તો તમે અહીંયા જોઈ શકો છો કે <clears throat> સુધારતા સુધારતા પણ, સેવા કરતાં કરતાં પણ એમના જે ભજનો છે એ શરૂ હોય છે. તો કંઈક આ પ્રકારે સુધારી રહ્યા છે.
તો ગાઈઝ, આગળ આપણે જે સ્વયંસેવકો માતાઓ અને બહેનો જે રીંગણાનું કટિંગ કરી રહ્યા હતા, અત્યારે હાલ તમે મારી પાસે બેક સાઈડમાં જે મોટો ઢગલો જોઈ રહ્યા છો, આ બધું કટિંગ થઈ અને આવી રીતના અહીંયા જમા થાય અને પછી આગળ જે તપેલાને એવું છે એની અંદર એડ થતું હોય છે. તો પણ આગળ આપણે જોવાનું.
તો ગાઈઝ, કંઈક આ પ્રકારે તમે જોઈ શકો છો કે ધમધમતું રસોડું, એમ કહેવાય કે મોટી સંખ્યાની અંદર જે સેવાભાવી લોકો છે. અને સામે તમે જે જોવો છો એ દાળ અને શાકના જે ટોપ છે એ ત્યાં બને છે. અને આ તમે ટ્રેક્ટરમાં જુઓ તો જે દાળ અને શાકના જે ટોપ બની જાય એ પછી આવી રીતના ટ્રોલીની અંદર ચડાવી અને પછી જે પંગતમાં જમાડે છે આ બાજુ, તો ત્યાં પહોંચાડવામાં આવે છે. અને ગમે એટલી સંખ્યા હોય જમાડવાના તો બધાને પંગતમાં જ હોય. તો આ બાજુ તમે જે ભોજનાલય છે એ જોઈ શકો અને આ બાજુ તમારી નજર પહોંચે ત્યાં સુધી જે સેવાભાવી સ્વયંસેવકો છે એ પોતે સેવા કરી રહ્યા છે. અને અત્યારે જુઓ તમે તો આ જે શાકના ટોપ છે એ ટ્રેક્ટરની ટ્રોલીની અંદર જે ચડાવવામાં આવી રહ્યા છે. તો કંઈક આ પ્રકારે જોઈ શકો છો.
તો ગાઈસ, આગળ આપણે જોયું કે સરસ મજાના જેમ કહેવાય કે રીંગણા બટેકાને એવું કટિંગ થઈ રહ્યું છે. અને હાલ જે જગ્યા ઉપર આપણે ઊભા છીએ એ જગ્યા છે મેઇન, જેમ કહેવાય કે દાળ અને શાક બનતું છે. તો આગળ આપણે જોવાનું છે. અને તમે આ કંઈક આ પ્રકારે જોઈ શકો છો જે નીચો છે કે જે મોટો ચૂલો આવે છે એની અંદર જેમ છે કે સળગાવવા માટે, અને આ ટ્રેક્ટરના ટ્રેક્ટર ભરીને અહીંયા છે એ આવતો હોય છે. ગાઈસ, અહીંયા તમે જે આ ભાજપા જોવો છો ને, આ દાળ છે, જોઈ શકો છો તમે આ પ્રકારે. અને તમે જે ક્વોલિટી છે એ પણ જોઈ શકો છો. અને જે તમે આ મોટા ટોપ જોવો છો, આમાં લગભગ અનેક ટોપ છે જેની અંદર એમ કહેવાય કે ઘણી જ વાર જે છે એ દાળ બનાવવી પડતી હોય છે. અને ટોપની તમે સાઈઝ ખાલી જોઈ શકો છો. અને આ તરફ તમને બતાવું, અહીંયા જેટલા પણ તમે મોટા ટોપ જોવો છો એ બધા જ જે રીંગણા કટિંગ સામે ઢગલામાં પડ્યા હતા, તો એ બધા રીંગણા છે અહીંયા જોઈ શકો છો. ગાઈસ, અત્યારે હાલ જે મંડળ છે અહીંયા, એના મેઇન એડ્રેસ આપણી સાથે છે. તો સર, આપણે તમે નામ આપી દેજો.
આપણું નામ દિનેશભાઈ સોનાભાઈ વાંસિયા, ગામ ફાટસુરા. એટલે કે 100 જણા સ્વયંસેવકો આવ્યા છે.
100 જણા.
100 જણા.
આપણે કઈ કઈ આઈટમ બનાવતા હોય?
આપણે શાક, દાળ, પછી ભાત અમે આપણે બનાવવાનું આખો દિવસ.
કેટલા સમયથી આવો છો?
અમે એકલા 15-20 વર્ષથી અહીંયા આવી ગયું.
15-20 વર્ષ.
હા.
દર પૂનમે જ કે પછી દર 21?
ને દર 21 તારીખે. હા, સવારે 8 વાગે આવી જવાનું, રાત્રે 10 વાગે આવવાનું.
અને જે આજે માનો કે ગુરુ પૂનમ છે, તો અંદાજિત કેટલા લાખ લોકોને છે?
હા, અહીંયા ઓછામાં ઓછા 2-2.5 લાખ માણસો હોય છે.
2-2.5 લાખ.
હા.
તો જે એવું કહેવાય કે બાપાના જે ધામ છે અંદર કદાચ 2.5 લાખ નહીં પણ 5 લાખ થઈ જાય તો એસ્ટિમેટ જે હોય
હા, એ વિખાય નહીં. અહીંયા અમારે જે એટલા સ્વયંસેવકો છે તો સ્થળોમાં ગમે એટલી રસોઈ બની જાય. હા.
તો ખૂબ સરસ મજાની માહિતી આપી છે. તો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો કે આ જે ચૂલ છે એમાં કંઈક આ પ્રકારે જે છે એ લાકડું જાય છે. અને અહીંયા જેમ કહેવાય કે ટોટલી યુઝ જે છે એ લાકડાનો જ થતો હોય છે. અને ખાસ કરીને આપણને એમ થતું હોય કે ભાઈ ગેસના ચૂલા પર તો નહીં, એવું કાંઈ છે નહીં. અહીંયા તમે જે આ લાકડું જોવો છો એ એનાથી જ જે છે એ ટોટલી બાપાની જે પ્રસાદ છે એ બનતો હોય છે. અને કંઈક આ પ્રકારે જે છે એ નીચેથી ઉપર જે લાકડું છે લાવતા હોય છે. અને સામે તમને ટ્રેક્ટર દેખાય એ પ્રકારે જે છે એ બધી જ વસ્તુ જે છે એ પ્રસાદ પહોંચતો હોય છે કાઉન્ટર સુધી. તો ગાઈસ, આગળ આપણે જોયું કે સરસ મજાની જે દાળ માટેના મોટા મોટા ટોપ છે તો એમાં દાળ જે છે એ ચડતી હોય છે. અને અહીંયા તમે જે આ મોટો ટોપ જોઈ શકો છો એ આખો જે છે એ દાળનો ભરેલો છે. અને કંઈક અહીંયાથી સીધું આપણે જે મેઇન ટોપ છે એ ખોલે એટલે ડાયરેક્ટ છે એ મોટા ટોપની અંદર આવતી હોય છે. તો તમે અહીંયા જોઈ શકો છો. અને હજી સુધી તમે કમેન્ટમાં જય શ્રી રામ, બાપા સીતારામ ના લખ્યું હોય તો કમેન્ટ કરી નાખજો.
તો ગાઈસ, આગળ આપણે જે શાક અને દાળનું જે વિભાગ હતો એ જોયો. અહીંયા તમે બેક સાઈડમાં મારી પાસે જોઈ શકો છો તો સરસ મજાનું જેમ કહેવાય કે ભાતનું કાઉન્ટર છે, જ્યાં એમ કહેવાય કે ડોલે ડોલ ફરી ફરીને જે છે ટ્રેક્ટરની ટ્રોલીની અંદર જે બાપાનો પ્રસાદ છે એ લઈ જવાય છે. બાકી તો આ તરફ આવો તમને તો ગાઈસ, આગળ આપણે જે શાક અને દાળનું અને પછી જે ભાતનો વિભાગ જોયો, અને અહીંયા તમે મારી પાસે બેક સાઈડમાં જોઈ શકો છો તો સરસ મજાની જે માતાઓ અને બહેનો છે એ અત્યારે હાલ. તો ગાઈસ, આગળ જે આપણે જોયું દાળ, શાક અને એમ કહેવાય કે મીઠાઈ વિભાગ અને જે આ રીંગણા છે એનું કટિંગ થતું હતું. અહીંયા જે છે સ્પેશિયલ રોટલી માટેના જે લોયા છે એ માતાઓ અને બહેનો બનાવી રહી છે. તો આપણે થોડું તમને પૂછીએ, કેટલા ટાઈમથી આવો છો?
અમારે ઘણો સમય થઈ ગયો ભાઈ.
શું કામ કરી રહ્યા છો?
અમે રોટલી લોટ બાંધી, રોટલી વળી, બધા બહુ જાજી સંખ્યામાં કેટલા હજારો માણસ સેવા કરવા આવે છે. ભાઈ ને આદમી પણ એવી સેવા કરવાની મજા આવે કે આમાં અમને ફળ મળે છે. બાપા બગદાણા વાળા જાણે અમારે હામ આવી ઊભા છે, એટલું બહુ સરસ મજા આવે. અને આમ હું તો કહું ને આવું નવું બગદાણા ધામ તો બહુ મજા આવે એવું છે. દાદા એટલે હું તો કહું ધન્યવાદ છે અમારા બગદાણા બાપાને, ખૂબ ખૂબ ધન્યવાદ. અમને એનો આશીર્વાદ આપશે. અમે ઘરમાં સુખી થઈ બધા સેવામાં આવી છે તેના બહુ. અમે રાજુલાથી આવીએ છીએ.
તો ગાઈસ, જોઈ શકો છો ઘણા દૂરથી જે એમ કહેવાય કે મારી છે એ અહીંયા સેવા માટે આવે છે.
હા, અમારે લગભગ 40 બેનની મંડળ છે. હા, બાપા સીતારામ બગદાણા મંડળ. પછી અમારા આદમી છે છોકરા, એને 35 જણાનું મંડળ છે. એ આવશે 9 તારીખે. અમે આજે અમારું આજે છે.
તો ગાઈસ, આગળ આપણે જોયું કે શાક, દાળ અને જેમ કહેવાય કે રીંગણાનું કટિંગ છે, પછી મીઠાઈ છે. અને અત્યારે તમે મારી પાસે બેક સાઈડમાં જુઓ તો હજારોની સંખ્યામાં જે માતાઓ અને બહેનો જે છે એ પ્રસાદી લઈ રહ્યા છે. તો એમ કહેવાય કે આવા અનેકો જેમ કહેવાય કે જગ્યા છે, મતલબ ભોજનાલય છે, કારણ કે આ સ્પેશિયલી એક બહેનો માટે છે અને ભાઈઓ માટેનું અલગ છે. અહીંયા પણ સામેથી લઈ અને સામે સુધી તમને જ્યાં નજર પહોંચશે ત્યાં સુધી એમ કહેવાય કે જેમ કહેવાય કે શ્રદ્ધાળુઓની ભીડ જ તમે જોઈ શકો છો. અને ખાસ બીજી વાત કરું કે ગમે એટલી ટ્રાફિક હોય, પછી ખાસ એવું હોય કે ભાઈ પબ્લિક ક્યાંય સમાતી નથી, છતાં પણ એક ઘડી બધી જ પંગતની અંદર જ તમને જે પ્રસાદ છે એ જમાડે છે. બાકી મોસ્ટ ઓફ કેવું હોય કે ભાઈ એવું હોય કે તિથિ હોય કે તહેવાર હોય કે ત્યારે મોસ્ટ ઓફ જગ્યાએ કાઉન્ટર સુવિધા હોય, પોતાની રીતે લેવાનું હોય. પણ અહીંયા એવું નથી. અહીંયા જે છે એ બાપાની કૃપા છે કે તમે ગમે ત્યારે આવો તમને પંગતમાં જ જમાડે. અને બીજી એક ખાસ વાત કરી દઉં કે અહીંયા જે ધમધમતું રસોડું છે એની અંદર કદાચ 5 લાખ, 10 લાખ, કદાચ 20 લાખ એટલો પણ લોકો આવી જાય, છતાં પણ રસોડાની અંદર રસોઈ કોઈ બી ખૂટતી નથી. તો એક વખત બાબા સીતારામ કમેન્ટ કરી નાખો. બાકી તમે પાછળની બેક સાઈડનો નજારો જે છે એ જોઈ શકો છો. ગાઈસ, અત્યારે આપણે ભોજનાલયની અંદર છીએ. અત્યારે આપણે સાથે જેમ કે અહીંના જે સ્વયંસેવકો છે એ ઉપસ્થિત છે. સર, પહેલા આપણું નામ કહી દેજો.
ગોહિલ દિગ્વિજયસિંહ ભીમદેવસિંહ, ગામ અગિયાળી, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર.
ક્યાંથી આવો તમે? કેટલા સમયથી આવો તમે સેવા કરવા?
અમારે આ 23 વર્ષ થયા અમે બાપાની સેવામાં આવી છીએ. દર બીજી તારીખે અમે આવી છીએ. અને
અને આમ બાપાને આમ ગુરુ પૂર્ણિમા કેવું લાગે?
ગુરુ પૂનમ ઓહ ઓહ, આમ અદ્ભુત એમ, કોઈ એની કલ્પના જ નહીં એમ. એટલું માણસો આવે, એટલું આમ આમ વિશાળ એમ જનમેદની એમ.
ને અંદાજિત આજે ગુરુ પૂનમ છે તો તમારા મતે કેટલા લાખ લોકો આવશે?
અમારા મતે તો અંદાજે 5 થી 6 લાખ માણસ જમશે એવું અંદાજ છે એમ.
છે? કેટલા મેમ્બર છે?
અમારે 45 મેમ્બરનું ગ્રુપ છે. દર બીજી તારીખે અમારે સવારમાં અમે 8 વાગે અહીંયા હાજર થઈ જાય અને સાંજે 5 વાગે છૂટા થઈ જાય.